ફતેપુરા તાલુકાના પીપળિયા સરકારી સસ્તા અનાજની દુકાનમાં ગેરરીતિઓ થતી હોવાના આક્ષેપ કરતા રેશન કાર્ડ ધારકોએ ફતેપુરા મામલતદારને લેખિત રજૂઆત. દાહોદ પ્રાપ્ત માહિતી અનુસાર ફતેપુરા તાલુકાના પીપળિયા સરકારી સસ્તા અનાજની દુકાનદાર દ્વારા ગરીબ અને અભણ લોકો સાથે વારંવાર અન્યાય કરવામાં આવતા હોવાના આક્ષેપો કરતા રેશન કાર્ડ ધારકોએ ફતેપુરા મામલતદારને લેખિત રજૂઆત કરવામાં આવી, જેમાં જણાવાયું હતું કે દુકાનદાર રેશન કાર્ડ ધારકને કેટલો જથ્થો આપવામાં આવે છે તે જણાવવામાં આવતું નથી અને કૂપન પણ આપવામાં આવતી નથી અને જે અંત્યોદય કાર્ડ ધારકોના કાર્ડ બીપીએલમાં ફેરબદલી કરી મોટા પાયે રેશન કાર્ડ ધારકો સાથે અન્યાય કરવામાં આવતો હોવાનું રેશન કાર્ડ ધારકોએ જણાવ્યું. ત્યારે રેશન કાર્ડ ધારકો આ સરકારી દુકાનદાર ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી. દાહોદ જિલ્લામાં અવારનવાર આવા બનાવો બનતા રહે છે, પણ જે તે એરિયાના મામલતદાર કે પ્રાંત અધિકારી ધ્યાન લેતા નથી. દાહોદ જિલ્લો આદિવાસી બાહુલ્ય ધરાવતો જિલ્લો છે. અહીંના અભણ ગરીબ આદિવાસીઓને ક્યારે ન્યાય મળશે તે તો આવનાર સમય જોવું રહ્યું.
પીપળિયા સસ્તા અનાજની દુકાનના ગ્રાહક છીએ. અમને દુકાનદાર મહિનામાં ફક્ત ત્રણ દિવસ માટે દુકાન ખોલવામાં આવે છે અને ઘરે ઘરે જઈ અને ફિંગરપ્રિન્ટ લેવામાં આવે છે અને એક સાથે ત્રણ દિવસમાં માલ પૂરો કરવામાં આવે છે, જેથી અફરાતફરીનો માહોલ ઊભો કરી દુકાનદાર માલ ઓછો આપે છે અને રજૂઆત કરવા જતાં ધમકી આપે છે કે તમારું કાર્ડ બંધ કરી દેવામાં આવશે, મેં કઢાવેલું છે તેમ કહેવામાં આવે છે. અને વધારે રજૂઆત કરતાં તેમના મળતિયાઓને બોલાવી ગ્રાહકોને માર મારવાની ધમકી આપવામાં આવે છે. આ અગાઉ ગ્રાહકોને કેટલાને માર પણ મારેલો છે, જેની ફરિયાદ સુખસર પોલીસ સ્ટેશનમાં પણ થયેલ છે. તો આવા માથાભારે દુકાનદાર અને પુરવઠા મામલતદાર સાહેબ શ્રી મળતિયા રહી કેટલાક રેશન કાર્ડને બંધ પણ કરી દેવામાં આવેલા છે, જ્યારે દુકાનદારના પોતાના પરિવારના તમામ રેશન કાર્ડ હાલમાં અંત્યોદયના છે, તેમના અઢળક સંપત્તિ ધરાવે છે, ફોર વ્હીલ ગાડીઓ ધરાવે છે, તેમ છતાં તેમના કાર્ડ ચાલુ રહે છે અને ગરીબ માણસોને હેરાન કરવામાં આવે છે.
આપનું નામ?
મછાર ચંદ્રસિંહ હરસિંહભાઈ, વાઘવડલા.
ગામ?
હવે બોલો.
મારું દે અંત્યોદયનું પરમેટ હતું સાહેબ, એ દુકાનદારની છોકરીને એને નામે કરી દીધું.
હા,
ફરી મેં અંત્યોદયનું કઢાડ્યું તો ફરી મને બંધ કર્યો અને ફરી એપીએલનું કરી દીધું. એટલે હું વિધવા છું, વૃદ્ધ છું, મને કશું અનાજ મારે બીજું કશું હે નથી. અને વધારે કહેવા જાય તો ફેંકી દે.
તમે તમે અહીંયા રજૂઆત કરવા માટે આવ્યા હતા?
હા, રજૂ કરવા કરવા માટે આવ્યો
તો તમને કેવો જવાબ આપ્યો સાહેબે?
સાહેબે તો આવું તો નહીં ભણે તા ચાલુ હે પરમેટ એમ કે સાહેબ, તે હું ચાલુ નથી.
તમારું નામ?
કાંતાબેન.
રિપોર્ટર કિશન મોહનિયા, દાહોદ જિલ્લા બ્યુરો ચીફ.